સુરત શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ નીતિશ ભજીયાવાળાએ મેયર દક્ષિષ મવાણી પત્ર લખીને ચોટા બજારમાંથી માંથી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની માંગ કરી છે તેમણે પૂછ્યું છે કે સુરતના વરાછામાં દબાણો દૂર કરી શકાતા હોય તો ચોટા બજારમાં કેમ નહીં શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજિયાવાળાએ તેમના પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે મેયર માવાણીએ વરાછા વિસ્તારમાં અંગત રસ લઈને તેના દબાણો દૂર કરાવ્યા હતા તે જ રીતે ચૌટા બજાર વિસ્તારમાં પણ તેમણે વ્યક્તિગત રસ લેવો જોઈએ અને ત્યાંના અવ્યવસ્થિત ગેરકાયદેસર દબાણો દૂર કરાવવા જોઈએ ભજિયાવાળાએ જણાવ્યું હતું કે તેઓ ચૌટા બજાર વિસ્તારમાં ફેલાયેલા દબાણો અને અવ્યવસ્થા સંબંધિત વારંવાર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની પત્રો અને રજૂઆત કરી ચૂક્યા છે પરંતુ આજ દિન સુધી નગરપાલિકા તંત્ર તરફથી આ બાબતે કોઈ ગંભીર પહેલ થઈ નથી આ વ્યવસ્થાની કડવી માર બે વખત એમ્બ્યુલન્સ નહીં ઝેલવી પડી છે જેમાં એક વખત તો એમ્બ્યુલન્સમાં લેવાયેલા મરીઝને સમયસર હોસ્પિટલ પહોંચી ન શકતા મૃત્યુ પણ થયો હતો આ ઘટનાઓએ વિસ્તારમાં સફાઈ અને વ્યવસ્થા માટેની માંગને વધુ પ્રબળ બનાવી છે નાગરિકોની બાજુથી આવતી આ ચિંતા અને પૂર્વ નેતાના અનુરોધને એસએમસી તરફથી કેવો જવાબ મળે છે તે જોવાનું રહેશે શહેરના વ્યસ્ત બજાર વિસ્તારોમાં યાતાયાત અને જીવન રેખા માટે જરૂરી સેવાઓ અવરોધિત ન થાય તેની ખાતરી કરવી સત્તાવાર સંસ્થાઓ માટે પડકારરૂપ બની છે પરંતુ હમણાં છેલ્લા બે ત્રણ વખતથી હું સુરતના બારે બાર ધારાસભ્ય અને બેઉ સાંસદ શ્રીને પણ રજૂઆતો કરતો હોઉં છું મેયર ડેપ્યુટી મેયર મ્યુનિસિપલ કમિશનર સ્ટેન્ડિંગ ચેરમેન પોલીસ કમિશનર આ બધાને તો કરું જ છું પણ સાથે બારો બાર ધારાસભ્યોને પણ હું જોડું છું કે ભાઈ અમારા ધારાસભ્યનું કદાચ જોર ઓછું પડતું હોય વોલ સિટી છે તો આપ પણ અમારા સપોર્ટમાં આવો હું વોલ સિટીને બચાવો ગમે એમ કરીને એવી મારી પ્રયત્ન હોય શું સમસ્યા છે શું બાબતે લખ્યો પત્ર સૌથી મોટી સમસ્યા અમારે ત્યાં મૂળ સુરતીઓને જે સુરત છોડીને જવું પડે છે એ મોટી સમસ્યા છે ને એનું કારણ વોલ સિટીમાં મલ્ટીલેયર પાર્કિંગોનો અભાવ છે અને દબાણને કારણે

હોસ્પિટલ મરણ પથારી ચુકી છે આના કારણે કઈ રીતે એ અમારા માટે શરમજનક છે હું હું આ વિસ્તારનો કોર્પોરેટર રહી ચુક્યો છું પણ એક વાતની ખુશી છે કે દરેક વખતે મેં આ અંગે પ્રયત્ન કરેલા છે તંત્ર કદાચ નહીં કરતું હોય તો એ તંત્રનો વાત છે અમારો